એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
તો મિત્રો, આગળના એકથી નવ ભાગમાં તમે લોકોએ જોયું કે વાઘુબા અને પશાબા રાવતા રાશિનું મર્ડર કરી નાખે છે અને તેની લાશ એક અજાણી જગ્યાએ ફેંકી દે છે. પોલીસ પણ આ કેસની તપાસમાં લાગી જાય છે કે ખૂન કોને કર્યું. અને બીજી બાજુ રાવતો રાશિ મર્યા પછી ભૂત બને છે અને ગામ લોકોને હેરાન કરવાનું ચાલુ કરી દે છે. વાઘુબા, તખાબા અને પશાબા આ ભૂતથી ખૂબ જ હેરાન થાય છે અને તેનાથી બચવાના અવનવા ઉપાયો કરે છે. તો જોઈએ મિત્રો, હવે આગળ વાઘુભાના ગામમાં ભૂતનો હાહાકાર.
એ ગોટિયા, એ ગોટિયા, થોડી હાલ કીધું હું બહાર. એ ગોટિયા, એ ગોટિયા, લે ગોટિયા.
હું છે બાપા?
હાય ભગવાન, તારો ભા શો જતો રહે છે, શો જતો રહે છે?
એ બોઘા બા,
મને જીવ મેલવાની જગ્યા જ નહીં.
પણ હું થયું બાપા એમ તો કો પેલા.
બે જવાય, બે જવાય.
હું થયું એમ કે મને પેલા.
મારામાં કરે ભૂત તો લઈ ગયું તો નાખશે.
આ નહીં ભૂત છો દે, ભૂત નહીં દેખાતું છો.
આ ગોતા
હાલ
હું ના કહું છું લે, કશું આડો છે નહીં. મેં પેલો રાવ તો ભૂત બન્યો છે, હમણાં હાલ લઈ જા. અને આ પાસે રાખ તારા. શકન જોતો તું?
આ ઓટો મારતો હતો.
હું ઓટો મારતો હતો કાલ, ખબર નહીં પેલા વાઘુજી છોકરાને ભૂત આકાશમાં લઈ ગયું રાવતો.
ઓહો, ખબર છે ને?
તો તાને ખબર છે પડતી નહીં તને. મારે એક ના એક યાર લાડકો આવ્યો છોકરો, તું ખોવાઈ જાય તો મને કેટલું દુઃખ થાય કે. પાસે રાખ તારા કમ્પ્લીટ.
મણિયારા કેરોવે, અલ્યા હોવે હોવે લીધો મણિયારા કેરોવે.
આટલું થવું ના જોવે.
સમજ્યા તકાજી, શાંતિ છે કા? કેવું છે કયો? તમ આટલા બધા બીવાઈ જો તમે, આટલા બધા ગભરાઓ છો, હું એમ કઉ છું શાંતિ તો છે કા? હા, આ યાર ખેતરમાં જવા નીકળ્યો તું. હા, હું કયો આમાં, હું કયો? અલ્યા બીહો તો. હા, હું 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 કરો છો યાર? ભૂતની તો મને બીક લાગે છે, પણ આમાં ખેતરમાં જયા વગર તો ચાલે તો ના કયો. ભૂતની મને બીક લાગે છે, પણ ખેતરમાં ના જવું પડે.
સાયકલ પાછળ રાતો બેઠો હતો. હા, રાતો બેઠો તો સાયકલ પર.
હું કયો, મારા સાયકલ પર રાવતો
તાર સાયકલ પાછળ ઊંધી ફૂટી બેહેલો બુઝો છે.
મારી સાયકલ પર આવતો હતો
ઓવા
તકાભાઈ.
આડે નહીં,
અલે પણ
તાર સાયકલ ઉપર તું મણિયારો ગાતો ગાતો હતો તો બે
તકાભાઈ હું કરું? હું તો આમાં ખેતરમાં જવું કે શું જવું? તો એમ
કોઈ નહીં આવે. તું ક્યાં તાર ઘેર જતો રહ, અમારું જીવ લેવા આવ્યો છે તું.
ખેતરમાં જવાનું કેન્સલ, ખેતરમાં જવાનું કેન્સલ.
છોકરા ઘરમાં હેડ.
તકાભાઈ તમને તો રાવતાની બીક લાગે છે, અમન તો એક બાજુ વાઘુજી બેવાન પોલીસ ની એ બીક લાગે છે. કેટલા ધક્કા ખાવાના, રોજ પોલીસ સ્ટેશનમાં જવું પડે કયો.
રાવતાને મહી નાખ્યો છે તમે રને થોક પછી
એટલે પણ હું નહીં માર્યો યાર, હું તો ખાલી હંગાતી હતો.
તું સાયકલ ધોઈ ના કે પાછળ બેઠો તો એનો પડસાયો. કોઈ ના આવતો, કોઈ ના આવતો.
ડોમરા, એ ડોમરા, ઓય,
શું છે કે?
આ શેમ બંધી છે લે?
હા, મેં લગાવ્યું. હા, બોલો, ભૂત ના આવે, લઈ જાય પાવ માણસો.
અલ્યા આટલા બધા શેમ બીવો છો તમે? તમને શરમ નહીં આવતી? નાખી દે ઉઠી, નાખી દે.
હું હા હું હા ભૂત આવો ઓમાંથી બીવામાંથી થાય થાય.
તારા મું નહીં દીવાનો ને ભૂત ખાલી હોમો તો સોતરો પાઈ નાખો ભૂતનો.
હા
એક વાર તો બરોબર નો કૂટ્યો છે, બરોબર નો પટાઈ દીધો ને ફરી નાખ્યા નથી.
હા, બરોબર છે.
ના ક્યાં હતી બહાર? મારા બેટા હા મતતા જ નહીં હોય છે. તાણ હું વળી એક વાર કીધું છે કરે તમે લેબુ બે બંધ છો ના બધો તોય લેબુ બંધીને મેકી દો તમે. તાણ હું વળી હાનું બીવાસ લ્યા. એ હું છે લ્યા પછલા
વાઘુભાઈ પેલા રાવતા ભૂતનું કોક કરો કે
શું કરું કે?
બીજું મને સાયકલ ઉપરથી ભોય નહીં ગયો ના કે સાયકલ મારી ભાઈ નાખી, બોલો હું કરવાનું કયો?
અલ્યા એક વાર તો એને માર્યો છે, એક વાર તો પટાયો છે ને મારો બેટો આ ભૂતરો હેરાન કરે છે.
ના આવ્યો કહું છું પેલું લખ્યા હું તો
આ ભૂતરો હેરાન કરી કરી આપણો હેરાન કરે, જબર હેરાન કરે છે.
વાઘુભાઈ અમે ખેતરમાં કેવી રીતે જવાનું કે ગામની બહાર નહીં નીકળવાનું?
તે દાડ તો આપણો છેતરી ગયો, તે દાડા એને ફરી પટાઈ ગયો, એ ભૂતરાને પટાઈ ગયો.
હું ખેતરમાં જતો તો પાછળ સાયકલ ઉપર બેસી ગયો, બોલો.
ના ના
તારે સાયકલ ઉપર બે મારી સાયકલ ભોય નથી ના.
હા આ ડોમરો એક બાજુ મારા લેબુ બંધીને બેઠો છે. હુમ હમ હા હુમ હમ હા.
વાઘુભાઈ પોલીસ પોલીસ.
હા
પેલી પકડાઈ ગયો છે, જે મર્ડર કરવાનો હતો ને એ પકડાઈ ગયો છે.
હું વાત કરો છો? હા તો તો સાહેબ સોતરા પાઈ નાખો.
હા સાહેબ મારો તો હા મેં પડી મારો તો મારો
પડી ગયો પૈસા, પડી ગયો બધા.
લે
સાહેબ
આ રહ્યો જ છે, એની જ સંપલોની વાત છે.
હા
હું નહીં ખૂન કર સાહેબ, હું ખૂન હું શું કર્યું ગુણ વાઘુભાઈ?
તું જ મર્ડર કરી તો તારા જ સંપલની ચોકન વાત હતી.
સાહેબ એક મિનિટ.
હું છે
હું નહીં સાહેબ, હું ખૂન નહીં કરી સાહેબ.
એટલે અમે કોઈ ગોડા છીએ? આ ચંપલોની વાત ને બધી એ બધી જ તારી હતી.
ના સાહેબ સાહેબ ના હોય પછી બા કહું છું પછી કહું છું ના
હેડ.
વાઘુભાઈ
કરી ખૂન ના કરી.
અરે ઈવન ચંપલની વાત છે ને
પણ સાહેબ હું ખૂન નહીં કર્યું
હું નહીં કરી દે.
બાપા કહું છું આ કદું શું કરો છો તમે?
બંધાન તું ખબર નહીં નો મારું હાલ છે હમણાં હાલ.
હવે હાથ
બંધાન સાહેબ
લેડ
પકડો સાહેબ, વાત પૂરી કરો, આટલા પૂરી કરો વાત.
લેડ બે કર.
સાહેબ.
ઉભા રહો સાહેબ.
સાહેબ
બીજા
તું હજી બે કરજે.
એ સાહેબ
સાહેબ, બીજા સાહેબ, બીજા પકડજો,
સાહેબ જાજે
સાહેબ છોડી દે સાહેબ, હું ખૂન નહીં
પકડો
તને હું લઈ જ લેડ,
કર્યું સાહેબ. એ સાહેબ
સાહેબ, લેજો. પટી ગયું સાહેબ, મિલજો શાલ બધું હાલ દીધો, લાખ રૂપિયા.
કોઈ વાત ના કરતા.
કોઈ વાત ના કરશો.
કે સાહેબે પૈસા લીધા હો કીધું.
ના ના ના, કોઈ કોઈ વાત.
ચલો સાહેબ, thank you, ધન્યવાદ.
લગાવ કીધું કોઈ વાત ના કરતા પાછા.
વાઘુભાઈ, સારું કર્યું કે તમે સાહેબ ને પૈસા ખવડાવીને કેસ પટાઈ દીધો ને, કે મને તો જેલમાં લઈ જત તો આપણે બેવાને લઈ જત પાછા.
ખાલી એક વાર આપડા આપલા ભૂતરાને ભેગો કરો ને, જેનો ટો કરી નાખું ખાલી. એ રાવ તો ભૂત.
આ તો દુઃખ જીવ, પણ આ રહ્યું દુઃખ આમાં કેવી રીતે કાઢ્યો આપડે?
અરે એક વાર ભેગો થાય ને એનું એ મંત્રી કાઢું, એની એ આખો પાછો કરી દઉં છું. કા ચિંતા કરો છો? એની આપે ફેસલો કરી દઈએ. ચિંતા કોઈ ખોટી કરો તમે.
વાઘુજી, તમે પોલીસ સાહેબ ને જબ્બર ફસાયા હો.
એટલે આ ફસાવા જ પડે ને, ના ફસાઈએ ને તો હોટો મેલી મેલી મારી માની શગન બુરો લાલ થઈ જાય.
એ વાત સાચી તમારી.
ખબર નહીં હજી તો પોલીસના પંગામાં પડ્યા જ નહીં, સો મહિના જ જીવો.
એ એ કહો છે ખબર નહીં પડતી. એ વડનગરમાં જલના આડિયા ભેગો કરી નાખે હાલ હમણાં. એ ઓભરતો નહીં,
જે લોકોએ મારું ખૂન કર્યું એ લોકોએ મારા પૈસા લીધા. તને ખબર છે કે હું કોણ છું?
કદીએ નહીં લઉં યાર પૈસા, કદીએ નહીં લઉં યાર પૈસા પાછા આલજો. ભૂત હતું યાર, ભૂત બન્યો છે સો ટકા.
બધા લાખ રૂપિયા આલ્યા છે. કેટલા?
લાખ રૂપિયા લે, સારું કર્યું તે હું બચી ગયો.
એ બાબા તો
કયો
મને મર્ડરમાં ભાગ તમારો તો પચાસ હજાર આલવા પડશે પાછો
પચાસ હજાર હાલે ને તમને?
હા હવે અવાજ ભાઈ તો
કાયદેસર,
પચાસ હજાર રૂપિયા તમને પાછા લે, તો લાખ રૂપિયા પોલીસ સાહેબ ના આલ્યા તે પચાસ હજાર તમને આલે ને પચાસ હજાર મારા, અડધા અડધા ખરા કે આપડે બેવાના?
એટલે ભૂલ ના થાય. બાકી આપણે તો ભાઈ એ તો મહેમાન હે સાહેબ,
હા કાકા લેજો, માં પૈસા પૈસા નહીં લેવા યાર. લેવા તને ચલમાં હેડો.
વાઘુભાઈ,
અને હું થયું સાહેબ?
સારું થયું પેલો યાર મરી ગયો છે, ભૂત બન્યો છે, એમાં સીધો આટલો સાથે મને પકડ્યો યાર. જજો કાકા સાહેબ ના દે
સાહેબ ઉભા તો રહો સાહેબ, ઉભા રહો. લાખ રૂપિયા આલ્યા છે, મફત નહીં આવતા.
નહીં લેવામાં લાખ રૂપિયા યાર.
પણ સાહેબ અભરો, પણ તમારાથી ઉપરી સાહેબ ને ફોન કરે તો ફસાઈ જાઓ કે લાખ રૂપિયા લીધા છે એમ.
ના યાર એવું ના કરતા
તો પછી તમે છે વાત કરો છો, ખોટી વાત ન પડે કે તાને?
પણ આટલો પકડો નખ લોબા લોબા થાય ના યાર.
એ તો સાહેબ હવે સમજ્યા, હવે ચિંતા કા કરો છો ખોટી ખાલી? ના ના, ચિંતા કા કરો છો તાણ?
સાહેબ તમે બીવો છો સાહેબ?
અને અમે કોઈ ભારાનો કોઈ ભૂત થોડો લાયા છું?
તાન
બરાબર નહીં પણ યાર મરજેલો માણસ દેખવાનો યાર એટલે યાર
હા તો ખોટું. એ તો સાહેબ જે છે સ ભારાનો થોડો ભૂત લાયા છું, તમારે બીવરાવા માટે સ્પેશિયલ ભૂત લાયા છું. હા ભાઈ, તાનો આ તમે પોલીસ વાળા થઈને સાહેબ ભૂતથી બી હો તો પોલીસમાં ખાતામાં નોકરી કરી ન કોમીસ.
ઓહો
ભલા બીવાઈ ગયા.
સાહેબ હું કઉ છું, તમારા નજરમાં એવો કોઈ માણસ ખરો કા ભૂતનું પકડી અને ડબ્બામાં પૂરીએ?
એવું તો કોણ
તમારા નજરમાં હોય તો આ લાખે તમારા અને ભૂતે તમારું.
બેટું કેસ પટાઈ દઈએ.
સર એવો એક છે
હા કોણ?
જંગલમાં તાંત્રિક છે, નોમ નહીં યાર પણ તાંત્રિક છે જંગલ. હા એ શું હોય છે.
પછા તખાન બોલીએ, તખાન બોલીએ.
હા હા પણ વચ્ચે પછી
અલ્યા જા, હું કઈ બીવાય છે ખોટો?
સાફી આવા પાન આવે.
જા અરે જા,
હા બેહો કાંઈ લોટો ફૂલ લાવ્યો
એટલે પોણી નું બદલાવજો. બસ. અરે સાહેબ કોઈ નહીં, હું કા ખોટી ખાલા બીવો છો? ઓય લેતા આવો ને મારા ઘેર, એ ભૂત મારથી જબર બીવાય છે.
બે સાહેબ કોણ પીવો?
એ ભૂત માં શું બીવાય છે?
ઓહો બીવાય નહીં જાય.
મારથી તો પંજરી પાડી નાખે ભૂત થઈ રહ્યું.
એ હા
હું બીવા છો હું શું? તકાભાઈ
હા બોલ કે મામા કે રાવતો ભૂત આયો.
તકાભાઈ લેડો ફટાફટ વાઘુભાઈ ઘેર હેડો.
હા
વાઘુભાઈ એ ભૂત ભગાડવા માટે કોઈક પ્લાન બનાવ્યો છે, તે આપણે જવાનું છે. હેડો હવે તાંત્રિક બોલાવવાનો છે આ ભૂતને વશમાં કરવા માટે.
એવું છે?
લેટજો
લે તો એમ તો આવશું તાન અમે, એમ તો અમે નાની કીએ.
ટકાભાઈ. મન
ઉહા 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 ઉહા
ટકાભાઈ હું સાયકલ હું સાયકલ લઈને જતો તો મને સાયકલ થી ભોય નાખ્યો.
હે
ભૂતને સાયકલ થી ભોય નાખ્યો.
ઉહા ઉહા.
હા હા હો હા. અલ્યા આરામ આય કોંગલો, હું નાટક કરો છો? હું હા હું હા કરી જેનો છોકરો હું હા કરે. હોભળો, આવા જાઓ.
હા
સાહેબ સાહેબે વાત કરી છે તાંત્રિક રહેશે જંગલમાં, એ તાંત્રિક ભૂતને પકડીએ ગયો છે.
હા હા બરાબર.
આપણે જવાનું છે એક તાંત્રિક પહાડ અને આ રાવતાના ભૂતને આપણે વશમો કરવાનું છે.
તે જીએ તેરો નાથ નહીં.
વશમાં કરવાનું. જાણો જાણો આગળ
સાહેબ કેટલે જવાનું? સાહેબ આગળ તો થઈ.
આ માયા માયા
અરે હું આગળ થઉં, હું આગળ થઉં યાર.
ચાલો કરો.
ઓગળી ના મેલતો છોકરા, ઓગળી ના મેલતો.
ના મેલું, નહીં મેલું.
સાહેબ કેટલા થપાના કેટલા થા? વાહ, તારું હું હા હું હા હમણાં હાલ હમણાં હત્તર જગ્યાએ નીકળી જશે. હું હા હું હા કરું છું. હાલો દીવાનો. વાહ વાહ, સાહેબ કેટલા થા?
એમ નહીં નહીં હા
હું હા વાહ, કે બાજુ? વાહ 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 વાહ. તમે ઘણા જંગલમાં લાયા છો સાહેબ. વાહ, મચ્છર કઈ રહ્યા ઉપરથી વધારે. સાહેબ એમેઝોન ના જંગલમાં લાયો છે, એમેઝોન.
તો જવાનું સાહેબ?
હા મચ્છર કઈ રહ્યો.
હા
બીક લાગે એવું.
બાબા કી જય હો,
બાબા કી જય હો, બાબા કી જય હો,
બાબા કી જય હો, મોટા મોટા જટિયાવાળા કી જય હો,
મોટા મોટા જટિયાવાળા કી જય હો, બાબા કી જય હો.
બાબા કી જય હો, બાબાજી અમારા ગામમાં એક ભૂતનો બહુ ત્રાસ વધી ગયો છે બાબાજી.
જોડે લાવો.
હે
પણ બાબાજી આમાં એ ભૂતની ચોટી કાપ કોણ? એના પહાડે જાય કોણ?
હું થયો, હું એ ભૂતની રાવતા ભૂતની ચોટી હું કાપી લાયો. ચિંતા કા કરો છો?
બાપુભાઈ તમે ચોટી કાપી લાવશો? મારું કોમ નહીં, મારું કોમ નહીં.
કીધું ગોઢું કાપી લાવું, હું વાત કરો છો?
તખાભાઈ, તખાભાઈ તમે હંગાથી જાઓ.
ના ના ના.
બાબા કી જય હો, બાબા કી જય હો.
બાબા કી જય હો, બાબા કી જય હો.
ચોટી કાપી લાવું
બાપુભાઈ પૂછી જો કે ચોટી કાપી લાવો એટલે પછી બધું પતી જાય, સુખ શાંતિ થઈ જાય ગામમાં.
બાબાજી, ચોટી કાપી લાવો પછી બધું સુખ શાંતિ પટી જશે.
એ હું પતાઈ આપીશ.
પટી આવશે. ચલો બાબા કી જય હો.
બાબા કી જય, બાબા કી જય હો.
જય હો.
કોઈ હાલવાનું
ઓય જંગલમાં શું વાપરશે?
અરે ના હોય દક્ષિણા પછી કોમ થાય પછી વાત.
ચોટી કાપી લાવો, હું તમે ચિંતા કરો છો?